ખાખડીઓ તમારો રામ ધોળવાયો છું. એ ભાઈ, કદાચ હેડે જાતે તો મજાક તો ખોટા બોલ, મારું નામ માતા ના કહેવાય.
બાપુ. ખરું.
શું કહું છું? પછી તમારો વિશ્વાસ એટલે કે અમુક કે મજા કીધી એટલે રળવું નથી, માતા રળવા ના આવે.
ના આવે, ના આવે.
શું કહું છું?
સાચું સાચું.
કનુ એ તમારી માતા શું? એ ભગવાન, એક વધાવો.
ચાર પાંચ છે મારી બતાવો.
એ હારીજની પર હારમાં પેલું ખાખડી જેવું ધોમ, જો ધર્મનું ભણતર ભણાવ સતી તારા રો.
એ ખાખડીઓ, એ હવે તમારી જેતુના ગવાળાની કીધી છું.
તારે આપવું પડશે વર્ત મારી વાત તારી તું. એ તારું ધર્મ એમની બોનને કોક ડાયા.
ભાઈ, તે કલમ તો છે ને કોકને નાખવાની, મારે માથા કલમ નાખવાની ના હોય. શું કહું, તમારો રામ શું? તે તમે અત્યારની જાકે રહેવા ગયા છો ભાઈને તમને પૂછું તે પપ્પા, તે જમીન એના ભાગ પડે પણ મઢના ભાગ પડ્યા છે.
બાપુ.
બાપો તેરી બાપો.
શું કહું? મઢના ભાગ પડ્યા હું તારી કહું છું.
સાચું.
કે ઘર બદલાય ઘર બદલાય,
ઓલો કે મારી જબરી, ઓલો કે મારી જબરી.
હા હા, વાત સાચી.
આઈ વાત પડી છે, હું અત્યારની માતા છું.
હા, વાત સાચી. હોરાની મારી તું બોલી સાચી છે.
ખરે ઘર બદલાય કોઈ દાડો મારા દેવના મઢના બદલાય.
પ્રજાપત છો કે પ્રજાપત છો ને?
હવે હવે
પ્રજાપત બાતિયાના ભાગ પડી ગયા. ભૂપા પેટખારમાં જરા વળી ગયા છે, જડતા નથી.
દેવી બાપો.
માતા સોલ્યા. શું કહું છું?
ખરે.
સાચી મારી સાચી.
તે પેટખારમાં દેરા વળી ગયા, દેરા થી ઓલી હતી તો અંધારી ઉઠીને બેઠી છે.
હા, બરોબર, સાચી.
સબ ધોકા ખાતા.
ધોકા ખા.
કનું તમારી માતા શું?
હા, ખરી. તું બોલી સવાલ છે મારી હો વર્ષ. સાચી વાત કરું.
લે ભાઈને હાથમાં એક વધાવો લે.
હા
આ ભાઈ કન બોલી હું બોલી છું.
ખરું.
શું કહું છું?
હા, છે મારી.
પણ તમારી માતા કાકુ મને કહેવા જેવું હોય તો એક વધાવો લે.
હા મારી હા હા હા, બરોબર.
આ ભાઈને કહેવા જેવું હોય તો, ના કહેવા જેવું હોય ના હાલે.
ના ના, કે મારી.
શું કર્યા વરા નહીં મારી હજુ કહેવા જેવું હોય તો હાલ દે.
એ મારી વાજ્યા
નકર નહીં કહું.
ના, કેવું પડશે મારી
આઈ શું તો કઈને જાજે કોઈ સોનું ના
કે કે બાપા
કે છે મારી હેડ
રાખે.
શું કે કહેવા જેવું ચાલતી એટલે
આ છે જ
કે મારી.
આપણો
હા
કોણ
ત્યારે ભેગલ બોલી છે, હું બોલીશું નથી કીધું માતાના ભાગ પડ્યા છે.
બાપા? ખરી
હા,
પણ એક બહેની રાડ છે મટાડ દો લ્યા.
બાપા, ખરી ખરી
આજ ના પાડતું ના પાડતું મને માતા ઢેરી સડે. બહેની રાડ છે, બે રૂવો ખૂબ આવડે રૂવે છે.
ખરી
તે બહેની રાડ મટાડ દો તો કોઈ દેવ આગી થાય એમ નથી.
નહીં, બરોબર, સાચી વાત.
એ ખાખડ્યું ખોટા રાજી તન દેવ કરનારી માતા છું.
બાપુ
ખરી ખરી
શું કહું છું કે તમારા નામ તો હું ક્યાંય ગૌરવ છું.
ખરી
પણ ગઈયા મરી ગયા, પણ ગયા રહ્યા છે.
કે દેવી ભરના એક દાડાના સમયે કોઈ બેઠું નતું બોલાવતું.
મારે નહીં બોલાવતો.
એ અતારા તો 500 પાટણ 600 ચુવાર વઢિયારમાં બનાકોઠામાં એવું નોમું રહી ગયું છે કે ખાખડી બાપો
કહે તમને મેં ગવરાયા છે, નકર મને કોઈ નતું ઓળખતું.
ખરી
શું કહું છું કે બેઠી કોઈ નતું જાણતું, તે તમે મને જાગરણ કરીને મેં તમને ગવરાયા. કનુ
ખરી.
એ ખાખડીની સદીશ વીજળીનો ચમકારો, સદીશ વીજળીનો ચમકારો,
લે હવને મજા બુઆ જમાય
આ કોમ આવે, આ કોમ આવે, આ કોમ આવે.
મારા માતા બનાયો
કેવડો સવાલ આવ્યો હે હવે વધાવો આલ્યો મળી કે કો
ના ના હવે
ના કહી દીધું,
ખરું.
ના અમારું કે હજુ એ મત નોખો હે ને આ મત નોખો હે.
આ તો તમારું કોક ઈ કે એક જ છે નોખો હે, પછી કુવાસી રોવેરી હવે રોઈ લાખો પૂરું પાડી દે પતાકા તો
ઓ મારી
કહી દીધું, મારે કેવું મેં કહી દીધું છે.
તારી કુવાસી
આ તો ખબર હે.
સમજો તો સમજી લેજો કે ભાઈ એ કીધું ખબર આવડે રોજ તો કોઈ દેવ આગી થાય એમ નથી.
રોવેરી તો રોઈલું પકડી બેઠી તાર રોવે રોવે બોલ. તારી વાત લાખ રૂપિયાની પડી. ઈ ખાખરીની કુવાસી રોવેરી ખૂબ
આ તો છે મારી જો એ અમારે નોખા છે ભાઈ
આ બધા ભેગા ટાઢું ધૂણાવે. અરે બોલ, તારી લાખ રૂપિયાની વાત છે.
તે મને
લાગશે તુવરની ભાઈ રોવા એ વાત સાચી તારી.
એ ટુવરની નહીં રોતી, ચિયા કઈ જેની રોઈ મરી ગઈ તને હજુ ગોતો વારે.
લે કબૂતર મરી છે.
બાપા
અમથાની માતા છું ના પણ મારું ન માતા
મોણે ભાઈ
મારી વાઘણ તો આવું દરિયા જેવું બોલે
ના કહેવાય, ખાખડી તમારી માતા ના કહેવરાય.
આ મોણે ભાઈ રોઈ ગયા મઠે.
એવી.
એ રોઈ રોઈ ઓશું લાલ
અલ્યા મોને ભાઈ તો કપાતા મર્યા પૂરા
શું ખબર વાત?
ના
તો કપાતા મર્યા તા કેમ?
આજે તમારી ખાખરીના ઝોપામ તમારી બૂટે ના બોલે કે તમારી કાકાઈ ના બોલે કે એનો વાહુ લુખિયાઓ પેલા ભેગા થઈ.
ભાઈ ભાઈ
શું કહું છું કે ભાઈ માતાના પગમ
હા, વાત સાચી.
હા,
રોયેલી છે. શું કહું છું બાબા, શું કહું છું
આ ખાખરી આવ્યો તો દર્શન કરવા. બોલો માં, તારી વાત લાખ રૂપિયા. હા
કે રોવે છે તોડે ઝાપા ટોડો કરે
હા, પછી કરું.
લાખ લાખ રૂપિયાની વાત.
છે ને માતાના
ખરી તારી લાખ રૂપિયાની વાત સાચી પડી બોપા. આ રૂહે રૂહે તો મારા બાપને લઈને નોખું પડવું પડ્યું તું. એ કઈ મારા હારા ઉભા રહેતા નતા.
બાપો કરીને વાંચન બાપો.
બાપુ, તારી વાજણનો દરિયો કોઈ દી ખોટો નહીં પડે.
ઓડા બાબા તારી માતા છે આમ હળવી ફરી કહું છું, ખોટું પડો મારું ન માતા ના
તારી ભાઈ
બાપા, મને વિશ્વાસ હે તાર તો નમો રહ્યો કે
કહેવરાય.
વિશ્વમાં ભગવતી
તે મને જડ્યું ને તે ગોતાઈ આલ્યું હોય ને દુનિયાનું પડ ગોતી આલ્યું ને ચૈતરે મારી આબરૂ રાખી અને બોલીને જઈ એટલી પૂરું થઈ જાય.
હું મારા ખાખડી નહીં કહેતી,
હા.
બાપા ખરી ખરી
પણ આવનારો મેમને લીખું છું. મારા હામાં તાકણ રાતના 12 વાગે શિયાળું ગોદડું ઉઠાડો ને આવું મારું નામ માતા કહેવરાય.
બોલ.
મારી અમારું કોઈ બાકી છે.
આ કીધું જ ખરું, તાર કનું કીધું હોય?
એટલે શાંતિ રાખ ને ભાઈ, બીજું અમારું
આ આખું કીધું તમારું અવગું નહીં, બધું ભેગા નેકરો તેદી મેલ પડે એમ.
કે હોમણ જારમાં એક એગાર્યો હોય તો હોમણ જાર બગાડી નાખો તમે
એક જ એગાર્યો હોય.
કે મારે કેવું કઈ
આમ આમ જ
તમારી માતા
લીધું મેં.
બાપા તારે આવી રીતે જ મરી ગયા.
શું નહીં ઓળખતા.
આમ આમ જ આમ જ બધું
ઓકે મારી.
આપણે કલમ લાગતી નથી,
ઓકે. હા, નહીં રાખો
નહીં નાખી બાપા,
તમારા આંકડા મળતા નથી,
મોટી નહીં મારે કલમ.
નહીં મળતા,
હા,
ભેગા બેસતા નથી,
નહીં બેસતા,
નહીં બે.
લોહી પડે તો માનતા નથી.
નહીં મળતા,
શું કહું છું? ભાઈ માનતા હોય ને આજ નહીં ઉઘડતી.
નહીં ઉખડતી.
ઘણું કહો તો ખોટું પડે છે બાબા, નકર મારે.
ખરું ખરું.